ગ્રામ્ય પાલાસની લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીએ નેત્રંગના લિસ્ટેડ બુટલેગર અને તેના જમાઈને માર નહીં મારવા અને હાજર કરવા માટે 2 લાખનું સેટિંગ કર્યું હતું, જેમાં 1 લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ભેરવાઈ ગયો છે. બુટલેગર અને તેના જમાઈ સામે કામરેજમાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હતો, જેમાં જમાઈ હાજર થયો હતો જ્યારે બુટલેગર વોન્ટેડ હતો. આ ગુનામાં જમાઈની અટક કરી તેને માર નહીં મારવા તેમજ બુટલેગરને પોલીસ સ્ટેશનમાં હાજર કરી તેને પણ માર નહીં મારવા બદલ લોકલ ક્રાઇમ બ્રાન્ચના LR Hasmukh Kishan ચુડાસમાએ બુટલેગર પાસેથી 2 લાખની લાંચ માંગી હતી, જે પૈકી પહેલા 1 લાખની રકમ આપવાનું અને બાદમાં બીજા 1 લાખ આપવાનું નક્કી કરાયું હતું. જો કે લાંચિયા કર્મીને પકડવા બુટલેગરે એસીબીમાં ફરિયાદ કરી દીધી હતી, જેના આધારે એસીબીના સ્ટાફે મંગળવારે છટકું ગોઠવ્યું હતું. હસમુખે લાંચની 1 લાખની રકમ લઈને બુટલેગરને કામરેજથી ઓરના ગામ તરફ જતા રોડ પર આત્મવિલા સોસાયટી સામે બોલાવ્યો હતો, જ્યાં હસમુખને 1 લાખની લાંચ લેતા એસીબીના સ્ટાફે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. પકડાયેલો લોકરક્ષક હસમુખ ચુડાસમા 2 વર્ષથી જિલ્લા એલસીબીમાં ફરજ બજાવતો હતો અને તે બ્રાન્ચમાં ડિરેક્શનની કામગીરી પર હતો. 2 વર્ષ પછી તેનો પોલીસ કોન્સ્ટેબલ થવાનો હતો અને તેનો માસિક પગાર 29,800 છે. હસમુખ ચુડાસમા નોકરી પૂરી કરીને બુટલેગરના ઘરે રૂપિયા લેવા જવાનો હતો, જો કે તેને શંકા જતા રૂપિયા લઈને તેને રસ્તામાં બોલાવ્યો હતો. પોલીસકર્મીએ બુટલેગર પહેલા અલગ અલગ 4 જગ્યાએ બોલાવ્યો હતો. પછી પોલીસકર્મીને લાગ્યું કે આ જગ્યા સેફ છે, એટલે ત્યાં બુટલેગર પાસે લાંચની રકમ લીધી હતી.
કામરેજ પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર થયેલો, જેમાં એસીબીની ફરિયાદના કામે ફરિયાદીના પતિ તેમજ જમાઈ જે પ્રોહિબિશનના ગુનાના આરોપી હોય તેઓને માર નહીં મારવાના અવેજ પેટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતા એક લોકરક્ષક હસમુખ ચુડાસમા એ રૂપિયા 2 લાખની માગણી કરેલી, જે પૈકીના 1 લાખની વ્યવસ્થા થયેલી હોય એ 1 લાખ રૂપિયા એ ફરિયાદી લઈ આવતા તેઓએ 1 લાખ રૂપિયા સ્વીકારતા પકડાઈ ગયેલ છે અને તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, જે આરોપી છે, આ આરોપી શા માટે પૈસાની માંગણી કરી અને આ ગુનો ક્યાં રજીસ્ટર થયો હતો અને કામરેજ એલસીબીના જે લોકરક્ષક છે એ કયા આધારે એને પૈસા માંગે છે?
પ્રોહિબિશનનો ગુનો રહ્યો એ એલસીબીના લોકરક્ષક છે તેઓએ શોધેલો અને એની તપાસ કામરેજ પોલીસ સ્ટેશનમાં ચાલી રહેલ હતી.
અને આ પૈસાની માગણી એ ફરિયાદીના પતિ તથા જમાઈ એ ગુનાના કામે એરેસ્ટ થાય એ સ્થિતિએ એમની હેરાનગતિ ન થાય, માર મારવામાં ન આવે, આ આવેજ પેટે એમણે આ પૈસાની માગણી કરેલ, જે સ્વીકારતા પકડાઈ અને કાયદેસર કાર્યવાહી હાથ.
આ પૈસા લેવા માટે ક્યાં બોલાવેલો હતો સર?
એ જાહેર રોડ ઉપર જ, કામરેજ ચાર રસ્તા ઉપર જ આવેલા અને ફરિયાદીને પણ ત્યાં પૈસા લઈને બોલાયેલા અને ત્યાં જાહેરમાં જ પૈસાનો સ્વીકાર કરેલો.